Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલ સમગ્ર ગુજરાતમાં અકસ્માતનો વણઝાર અટકવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે એમાં પણ વડોદરામાં અકસ્માતના બનાવો ખૂબ વધી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારે વધુ એક અકસ્માત રાત્રિ બજાર પાસેના એલ એન્ડ ટી સર્કલ પાસે બન્યો હતો. રિક્ષા ચાલક ખાનગી શાળાની વિદ્યાર્થીઓને બેસાડીને સ્કૂલે મૂકવા જતો હતો, ત્યારે પાછળથી પૂર ઝડપે આવી રહેલી કાર સવાર મહિલાએ પાછળથી રિક્ષાને ટક્કર મારતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને રિક્ષામાં બેઠેલા વિદ્યાર્થીઓને મોઢાના ભાગે ઈજાઓ પહોંચી હતી. સાથે જ રિક્ષા ચાલકને હાથના ભાગે તેમજ ઘૂંટણના ભાગે ઈજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં જ કાર ચાલક મહિલા રિક્ષા ચાલક સાથે હું હમણાં આવું છું તેમ કહી પલાયન થઈ ગઈ હતી.